Hello.
હા બોલો.
સરપંચ સાહેબ બોલ્યા?
હા બોલો બોલો બોલો.
સાહેબ, હું શું કહું છું તમને?
હા.
અમારા ફળિયામાં હમણાં ગાયો ને ભેંસો શી ખબર ચોથી આવીને તમે જો તો આ આખલા ને બાખલા બધા એવા ભાટચ્યા અને એવા આખડ્યા કે કણ તો સાપર પાડી દીધા ને કણ તો ચેટલું વગાડ્યું ને છોકરા ને બોકરા તો દાખલ કર્યા છે ભયા. તો આ જરાક તમે આવીને આ ગાયો ભેંસો થોડેક કંટ્રોલમાં કરો તો ભાઈ આ સારું રહે.
એટલે આ પણ એમાં તારા તે ગાયો ભેંસો આવી તો મેં એમાં હું શું કરું?
અલ્યા પણ સરપંચ તમને અમે વોટ આલીને સરપંચ બનાયા તો તમારા કહેવાય કે ગોમવાળાની તકલીફ એ તમારી તકલીફ ન આવે ભાઈ?
એટલે પણ સરપંચને એવું કામ થોડું હો.
તો ચેવું આવે ભાઈ? તમે તો વોટ લેવા આયા હતા અને તો ચેવું ચેવું કહેતા હતા કે તમારા જે પણ સમસ્યા હોય બધી મારી છે અને તમારું દુઃખ આજથી મારું દુઃખ ને હવે ભલામણ તમે ફરી જાઓ તો અમારું શું થશે એલા?
અલા પણ એમાં એવી સમસ્યા અમારા હાથમાં ના આવે, મારા હાથમાં ના આવે કે સરપંચના હાથમાં.
તો સરપંચ સાહેબ, તમે ભણેલા ગણેલા છો તો તમને ખબર હશે ને કે આના માટે શું કરવું ને ચો જવું. આમાં મારે તો ફળિયામાં રહેવું છે એમનું ભાઈ સાહેબ.
એટલે ભાઈ તું ભણેલો નહીં એટલે તને ખબર ના પડે, તું ફોન મૂક.
સરપંચ સાહેબ, પણ તમે આવી રીતે કેવી રીતે અમને જવાબ આપી શકો? તમારાથી આમ ના બોલાય.
હા તો ભણ અભણ માણસને શું ખબર પડે હારા, તો અહીં તારા ફોનમાં કરવા આવી જાય.
પણ સરપંચ સાહેબ, તમે કોક કરો તો સારું તું ભાઈ સાહેબ.
ના ના ના, એ મારામાં ના આવે. હા, એ મારામાં ના આવે.
આખી ભાગોળ, આખું ભાગોળ ને મારું ફળિયું ને બળિયું ને બધું તમે જો તો રમણ ભમણ થઈ ગયું છે.
ખરા તું
અને તમે નહીં મોનો કહેવાય કે અમારે તો બહેરા છોકરાને વગાડ્યું છે, અમારે દાખલ હવે દવાખાને દાખલ કર્યા. અમે મજૂરી કરી કરીને પેટ ભરશે સાહેબ, હવે અમારે દવાખાનું ચેમનું કરવું કહેજો તમે.
અહીંયા અમારે થોડું ગાયો ભેંસોનું વેહામ પેલો એ છે, ગાયો વાળો નહીં અમારો કંઈ. અને અમારો વિષયમાં ના આવે, વિષય અમારો હદ નહીં અમારો.
તો સરપંચ સાહેબ, તમે નહીં આવો?
ના ના ના, અમે ના આવીએ. હા, અમે ના આવીએ.
તો અમારા ખાના કેવું કહેજો.
તો તું મૂકે ને ગાયો ભેંસો.
અલ્યા ભાઈ, અમારો ચો આ વિષય છે? આ વિષય તમારો છે. તમે અમે વોટ આલીને સરપંચ બનાયા ને તમે આ વોટ ચૂંટાવાના હતા તાર તો ભલા માણસ ચેવી ચેવી વાતો કરતા હતા ને હવે તમે ફરી જશો આમ એવું થોડું ચાલે.
વોટ લેવા તો મેં તને એવું થોડું કીધેલું કે તું તારા વાડામાં ગાયો ભેંસો આવે તો હું કામ નહાળવા આવીશું.
જો સરપંચ સાહેબ, હવે તો શોખીન શર્ટ વાત છે ચોચર જેવી કે ભાઈ સાહેબ, તમે અમારું કોમ હરખી રીતે નહીં કરો ને તો હેલાર તમને લાવવાના થતા નહીં હો.
અરે કઈ વાંધો નહીં, હા વાંધો નહીં, વાંધો નહીં. 5 વર્ષ
તમે વો જીત્યા પછી કહેવાય ને કે જનતાનું કોઈ વિચારતા જ નહીં ભાઈ સાહેબ.
આ તમારા જેવા આના જેવા કેટલા હશે ગામમાં? હા, કેટલા પડ્યા છે ગામમાં?
અમારા સાબરકાંઠામાં તમને લાઈન જ મોટી ભૂલ કરી છે એવું લાગે હ.
ના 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 ના, અમારા જેવો તો સરપંચ તમને જોવાય નહીં મળે.
હવે જુઓ તમે કહેવાય ને કે તમે અમારી ફરિયાદ હોભરતા નહીં એટલે અમારે હે ને કે ઓલું કાગળિયું ફરફડિયું લસીને અમારા કોઈક વકીલ બકીલને રોચી અને ગાંધીનગર સુધી મોકલવું પડશે કે અમારા સરપંચ અમારું હોભરતા નહીં તો અમારે કહેવું કે ને.
ચોકણ તારે ચોકણ ગાંધીનગર મોકલવાનું તારા?
ઉપર અમારે અરજી તો કરવી પડશે ને ભાઈ, તો અમારા પ્રોબ્લમનું અમારા જે આ દુઃખનું જે છે એ નિવારણ આવશે, નકર તમે તો આવી રીતે હાથ ઊંચા કરે એમ થોડું ચાલે ભાઈ.
કોના ઉપર પણ તારો કયું કયા મારે?
હું મારની વાત નહીં કરતો પૈસા, મારે તો શું છે કે આ પેલા આની વાત કરું છું. આ તમે ફરિયાદ અમારી વાપરતા નહીં તો અમારે દિલ્હી કો તો ગાંધીનગર તો મેળવી પડશે ને.
આ ચોય તો દિલ્હી ગાંધીનગર ચો આવી?
ભાઈ આ મેં તો જોયું નહીં પણ હવે હોભર્યું છે ખરી. હવે વાયા વાયા કોકના માધ્યમથી મેળવું જ પડશે ને. હવે અમે તો ગોમરાના છે પણ હવે તમે તો અમારું વાપરતા નહીં એટલે પછી અમારે કોક તો કરવું પડશે ને.
હા, પણ માણસને ખબર ના પડે ને પાછા ચાલો દિલ્હી ને ગાંધીનગર કરવા આવી ગયા લો.
એ બધું મેલો ને પૈસા બ્લફ, તમારે અમારે કોમ કરવાનું છે કે નહીં કરવાનું?
હવે કામ કરે છે ને બધું, આ કામ નહીં તો થતા કેટલા મહિનાથી હું આ જો જોતો નહીં, 2 મહિના થયા, 2 મહિનાથી કામ કેટલું કર્યું ઘર તમારા ગામમાં કેટલું વિકાસ કર્યો?
તો હવે ઘણો કોમ તમે કર્યો છે તો હવે કાંઠા થઈને આટલું કરી નાખો પૈસા બા એક આધું ડાલુ બાલુ લઈને આવી ભેંસો ગાયો લઈ જાઓ.
ના, પણ મારામાં નથી આવતું, નહીં આવતું તો શું કરું હું એમાં?
તો સાહેબ આ મારે કરવું શું? તમે છેલ્લે એટલો ચુકાદો મને સંભળાય તો જ મને ખબર પડે એમ.
તું ફોન રાખ, તું હેડો તો મારા ખોડો ના મારા બહુ કામ હોય છું.
તો સાહેબ તમે તો આવું કરશો તો પછી અમારે તો ચોકન જવાનું.
તું છોની મારી ફોન મૂક ને હેડ.